ફ્રેન્ડ, Annapurna Kitchen માં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું ફાલુદાનું જ્યુસ. આવી રીતના પેકેટ આવે છે બજારમાં, એમાંથી ચારથી પાંચ ગ્લાસ થાય. હવે આપણે પાંચસો ગ્રામ દૂધ લઈ લેવાનું. સાકર થોડીક નાખી, કાજુ બદામ નાખ. આપણે ઉકાળવાનું, ઠંડુ થવા દેવાનું. દૂધ ઉકળી ગયું છે આપણું. હવે એને પાણીમાં મૂકી દેવાનું ઠંડુ કરવા. ઠંડુ થઈ જાય પછી ફ્રીજમાં મૂકવાનું. તો મિત્રો, આપણે આ ઠંડુ થઈ ગયું છે. હવે હવે આપણે સર્વ કરીએ. ફેટી લીધી હતી પહેલાં. મિત્રો, તૈયાર છે આપણા ફાલુદા જ્યુસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.